Panchmahal જિલ્લાના શહેરા તાલુકાના ચાંદગઢ ખાતે Gujarat વિધાનસભાના ઉપાધ્યક્ષ અને શહેરાના ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડના અધ્યક્ષસ્થાને અને Panchmahal સાંસદ રાજપાલસિંહ જાદવ તેમજ Panchmahal જિલ્લાના પ્રભારી ભરત ડાંગરની ખાસ ઉપસ્થિતિમાં નવા વર્ષ નિમિત્તે શહેરા મત વિસ્તારના લોકોના સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને ભારતીય જનતા પાર્ટીના સમર્થકો ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓનું પણ સંમેલન રાખવામાં આવ્યું હતું.
ઘરે બેઠા બેઠા કશું કરવું ના હોય અને પછી ગામમાં દારૂનો અડ્ડો ચાલતો હોય ત્યાં જઈને બેહીને બે પેક મારીને આપણે ફરવાનું હોય તો કશું આપણું આર્થિક પરિસ્થિતિ આગળ આવવાની નથી. માટે મારી આપને બધાને વિનંતી છે કે આ બધી જે બદીઓ ચાલતી હોય તો બદીઓ બંધ કરાવવા માટે પણ હું પૂરેપૂરી તૈયારી અને તકેદારી રાખવા માટે તૈયાર છું. આવું ગામની અંદર કંઈ પણ ચાલતું હોય તો તમે મને ખાલી ફોન કરીને કહેજો, મેસેજ આપ, વોટ્સઅપ પર મેસેજ કરજો, કાગળ લખજો, પત્ર લખીને જણાવજો કે અહીંયા સાહેબ આવો મોટો દારૂનો અડ્ડો ચાલે છે, તો આપણા અડ્ડા બડ્ડા ચલાવવાની જરૂરિયાત નથી. આજે હું આપ જાહેર મંચ ઉપરથી કહું છું કે કોઈ પણ માણસ ખોટું કામ કરતો હોય, કોઈ દાદાગીરી કરતો હોય, ખોટી માથાકૂટ કરતો હોય, એવા માણસોને આપણે કોઈ પણ સંજોગોમાં બક્ષવામાં નહીં આવે. આજરોજ નવા વર્ષનું શહેરા તાલુકા મત વિસ્તારનું સ્નેહ સંમેલન રાખવામાં આવ્યું હતું માં ખોડિયારના મંદિરના સાનિધ્યમાં. નવા વર્ષમાં પબ્લિક ખૂબ મોટી સંખ્યામાં પધારેલી. નવા વર્ષની બધાને શુભકામના આપી. નવું વર્ષ ખૂબ સારું જાય, સુખ સમૃદ્ધિ અને ફળ આપનારું નીવડે તેવી શુભેચ્છા. સર્વ સમાજના લોકો અને મતદારોને નવા વર્ષની શુભકામનાઓ આપવામાં આવેલી છે. લગભગ શહેરા તાલુકામાં એકતાલીસ હજાર મકાનો પ્રધાનમંત્રી આવાસના મકાનોની લગભગ આજે આ વર્ષમાં અઢાર હજાર જેટલા મકાનોની મંજૂરી મળેલી છે. અઢાર હજાર મકાનોના સંમતિ પત્ર, એલોટમેન્ટ લેટર આ લોકોને આપવામાં આવેલું છે અને ત્રીસ હજાર રૂપિયા તેમના ખાતામાં જમા કરવામાં આવેલા છે. લાગણી તો દેખાય છે ને, ખૂબ સારી. શહેરા તાલુકાના મતદારોની, ભાઈઓ બહેનોની લાગણી, ખૂબ જ સ્નેહ અને પ્રેમ જે મારા પ્રત્યેનો છે એવો માતાજી સદાને માત્ર ટકાઈ રાખે એવી મારી શુભકામના. દારૂબંધી Gujarat માં દારૂબંધી છે અને કોઈ ચલાવતું હશે અને મારા ધ્યાન પર આવશે તો બંધ થઈ જશે, એના વિરુદ્ધમાં પગલાં લેવામાં આવશે.